ઓ ભાઈ સાહેબ ગાઈસ, જબરદસ્ત જબરદસ્ત મજા આવે છે, પણ એ બધા ભીના ભીના થઈ ગયા છે. ઓ my God, આવ્યો રાજુ, આવ્યો, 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 આવ્યો. Hey guys, welcome to my YouTube channel. मैं आपका छोटा सा नन्हा सा प्यारा सा बच्चा शिव है. તો આવી ગયા છે એક નવો vlog લઈને. Good morning guys. ભાઈ સાહેબ, જે વરસાદ પડે છે ને આજે, માં કસમ, પાણી તો આ ઘૂંટણ સુધીને ભરાઈ ગયા છે. ગાડી તો માંડ માંડ લાવ્યું છે, કેમ કે એક્ટિવા બહુ નીચે આવે એટલે સાયલેન્સરમાં પાણી ચાલ્યું છે ને ગાઈસ, તો બંધ જ થઈ જાય. માંડ માંડ ગાડી લાવ્યો છું અને રેનકોટ પહેરીને આવ્યો છું પહેલી વાર. બાકી આપણે રેનકોટ પણ બંધ નહીં થતું, પણ પહેરવું પડ્યું છે. તો હવે ઓફિસે જઈએ. 9:30 થઈ ગયા, 9:45 થઈ ગયા છે આરામથી, કેમ કે હું 9:15 તો નીકળેલો. બધી તરફથી, ચારે તરફથી પાણી ભરાઈ ગયા છે. માંડ માંડ આવ્યો છું, માંડ માંડ. તો હવે ઉપર જઈએ ફટાફટ કાઢીને રેનકોટ. ભાઈ સાહેબ, જે પાણી આવે છે ને, નજારો તમને બતાવો ઉપર, જો મને ટાઈમ મળે ને તો. જો હું છૂટું ને વરસાદ ચાલુ રહ્યો ને તો નજારો તમને બતાવો. બહુ પાણી ભરાઈ ગયા, બહુ એટલે બહુ જ. મને જ ખબર છે કે હું કેવી રીતના આવ્યો છું. રેનકોટ પહેરેલો તો બી જો ટી શર્ટ પલળી ગઈ છે આખી. હું મોબાઈલ કાઢવાની પોઝિશન નથી, બાકી તમને પાણી બતાવું તેમ. સૌ રાતનો જે પડે છે ને, હમણાં સુધી ચાલુ છે, 9:45 થયા, એવો પડે છે ને કે વાત જવા દો ગાઈઝ, ખતરનાક વરસાદ પડે, ખતરનાક. ગાઈઝ, હવે ઘરે આવી ગયા છે. તમને રસ્તાનો માહોલ નહીં બતાવ્યો, કેમ કે મોબાઈલ કઢાય એવું હતું જ નહીં, એટલું બધું પાણી ને વરસાદ પડતો હતો ને એટલે વહેલો આવી ગયો હતો. આજે 1માં 5 બાકી છે તો બી જલ્દી આવી ગયો, જોઈ લો. એટલે આજે વહેલો છે, વરસાદ પડતો હતો એટલે છે ને બધું પાણી પાણી ભરાઈ ગયા છે બધે. એક્ટિવા તો નીકળે એવું જ નહીં હોય, કેમ કે એક્ટિવાનું સાયલેન્સર નીચે આવે ને એટલે તરત પાણી ભરાઈ જાય એમાં, એટલે પછી ચાલે નહીં એક્ટિવા. એટલે ઘરે આવી ગયો ને હવે ઘરે જમવામાં બનાવ્યું છે વરણ, રોટલી અને ભીંડીનું શાક ને ભાત. આપણું ફેવરેટ ભાત છે, એટલે ફેવરેટ શાક છે અને વરણ આપણું. તો જો હજુ વરસાદ પડે જ છે ગાઈઝ, ધીમો ધીમો ચાલે જ છે. આજે આખો દિવસ વરસાદ આવે એવું લાગે છે અને આખો દિવસ રવિવાર આપણો એમને એમ જ જવાનો છે. તો કંઈ વાંધો નહીં, હવે જોઈશું શું પ્લાન છે શું નહીં. વરસાદમાં તો ક્યાં જવાના આટલા વરસાદમાં? શૂટ હતું બે ત્રણ, પણ હવે કેન્સલ ડિલે કરવું પડશે આપણે, કેમ કે આ વરસાદમાં જઈશું તો પછી મેળ જ નહીં પડે. કંઈ વાંધો નહીં, હવે ખાઈએ, પછી વ્લોગનું એડિટિંગ કરવાનું છે, એ વ્લોગનું એડિટિંગ કરીશું આપણે. ગાઈસ, વરસાદમાં નીકળ્યા છે ભાઈ ફરવા માટે. ભાઈ સાહેબ રેનકોટમાં છે ને અમે રેનકોટ વગર, આખા ઉપરથી નીચે લઈને રેનકોટ વગર. તો હવે જો વરસાદમાં પણ ઝીણો ઝીણો વરસાદ પડે છે. હવે જોઈએ, તમે રસ્તામાં બતાવો ક્યાં પાણી ભરાયેલા છે. આજે vlog આવવામાં લેટ થાય એવું લાગે છે, કેમ કે એડિટ નહીં કર્યો એટલે લેટ થશે. કંઈ વાંધો નહીં. પ્રખ્યો તો ત્યાં જ છે હજુ. અમે ત્યાં જઈને તમને બતાવ્યું અમે ક્યાં જઈએ છે. અહીંયા તમે ડેસ્ટિનેશન નથી કહેતો, પણ ઝીણો ઝીણો વરસાદ પડે છે, મસ્ત વાતાવરણ છે, બધા રેનકોટમાં છે, આપણે જ ખાલી રેનકોટ વગર છે. જોઈ લો, હા હા હા, ક્લિયરિટી જ અલગ મસ્ત. હા હા, વરસાદ ચાલુ થઈ ગયો છે. હા, ભાઈ સાહેબ રેનકોટમાં છે, હું રેનકોટ વગર ફોર્મમાં ને ફોર્મમાં આવ્યો. હા, મને કીધેલું, પણ હું ફોર્મમાં ને ફોર્મમાં રેનકોટ વગર આવ્યો. હવે વરસાદ ચાલુ થઈ ગયો છે અને ગાઈસ, જે વાતાવરણ છે ને, પણ કંઈ મજા જ અલગ છે ગાઈસ વરસાદમાં ફરવાની. મમ્મી vlog જોતા હે, મમ્મી મને બરાબર ઘસકાવે, સોરી મમ્મી, પણ વરસાદમાં મજા જ કંઈ અલગ છે. ભલે એકવાર વરસાદનો આનંદ લઈશું આપણે. ચાલો, ચાલો નીકળવાનો. એ ધીરો થયો, ધીરો થયો, ચલો ધીરો થઈ ગયો. ચલો ફાઇનલી આપણે ગાડી અહીંયા મૂકીને અમે ઊભેલા અહીંયા. હું તો છે ને અંદર ચાલ્યો ગયેલો પેલા પતરામાં. રાજુ અહીંયા જ ઊભેલો. હજુ પક્યાને અમે જઈએ છે, તમને હજુ ત્યાં જઈને કહું કે ક્યાં જઈએ છે અમે. અમે અહીંયાથી નહીં જઈએ. ભીડ તો જો, કેટલી બધી ભીડ છે અહીંયા તો. આજે હું છે હું ખબર કે ફેસ્ટિવલ છે કે હું આટલી બધી ભીડ છે અહીંયા છે. બધી ભીડ જ ભીડ, બધી ફોર વ્હીલર જ દેખાય છે, બીજું કંઈ દેખાતું જ નહીં. રાજુ <laughs> લાગે કે ફેસ્ટિવલ લાગે છે મને તો. અમે આવ્યા છે ગાઈઝ dumas આવ્યા, dumas. પક્યો તો સવારનો અહીંયા આવ્યો છે, સવારનો એટલે કે 6 વાગ્યાનો અહીંયા આવ્યો છે અને અમે હમણાં 2 વાગે નીકળ્યા છે. હવે જોઈએ હવે કેટલી વાર અમને પહોંચીએ જ છે. અમે dumas નહીં જતા, બીજા beach પર જઈએ છે, એટલે એને લગતું જ beach છે. તો હવે ક્યારે પહોંચે હું ખબર હોય ને. ભીડ જ એટલી બધી છે, આગળ બી એટલી ભીડ છે, પાછળ બી એટલી બધી ભીડ છે. આ પહેલી વખત એવા beach પર પક્યા બોલાવ્યા છે ને. <laughs> dumas beach આપણે અહીંયાથી જઈએ છીએ. રાજુ વિચાર, એ કે લવ ગાર્ડન છે, લવ beach છે, લવ beach. હવે લવ beach તમે જોયું બી નહીં કોઈ દાડે. આ ખબર એકવાર કોઈ વિડીયો બનાવેલો છે vlogમાં, મેં જોયેલું છે. આ એરિયો મને દેખાય છે, જો હિંચકો ગાય છોકરી, બધું મેં vlogમાં જોયું છે. હા હા હા, યાદ આવી ગયું, યાદ આવી ગયું ભાઈ. આ જોયેલું છે vlogમાં, મેં જોયેલું છે ગાઈસ. આ એરિયો જોયો છે, જોયો છે રાજુ. આ આપણે અહીંયા પહેલી વાર આવ્યા છે. આપણે dumas તો કેટલી વાર આવ્યા કે, પણ આ પહેલી વાર આવ્યા છે કે. હા હા, રેડી છે. એમ તો જોયું છે, જોયેલું જોયેલું લાગે છે. આ લવવાળું જ છે, બધા લવવાળા જ આવે અહીંયા. આપણું કામ નથી અહીંયા. હા, આપણું કામ નહીં મળે અહીંયા. હા હા guys, just looking like a wow. કેવો નજારો જો, ખાલી પાણી અહીંયા સુધી આવી ગયું ગાઈસ. બહુ જબરો નજારો છે, જોઈ લો ને એકવાર. બધા મજા જ મજા પડી આવી. ને અહીંયા પાણી જો કેટલું નજીક છે. હવે જોવાય કે નહીં જવાય?
જોવું છે.
પાંચ અહીંયા એડવેન્ચર કરતા કરતા જવું પડે છે. મારી એક તો ચંપલ એવી છે ને એડવેન્ચર. ઉય ઉય, ઉભર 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 ઉભર, ઓ લપસી ગયા, લપસી ગયા, લપસી ગયા, બચી ગયા. ચાલ આવી ગયા, આવી ગયા ભાઈ. જોજે અહીંયા ખૂતી નહીં જઈએ આપણે દલદલમાં. હા, એક વિડીયો તો ઉતારી દીધો ગાઈસ. હવે જોઈએ હવે બીજો કયો વિડીયો ઉતારે. નહીં, કાન થઈ ગયો છે. ચંપલ જો ને, ચંપલ ખરાબ થઈ ગઈ, પેન્ટ બી ખરાબ થઈ ગઈ છે. અરે યાર, ઓ નીકળી જાય જો રાજુ, નીકળી જાય જો, નીકળી જાય છે રાજુ, જો નીકળી જાય છે. એમ તો કાદવ નહીં વધારે તો બી જોવું પડે પાછું બરાબર, એમ લાગતું નથી. એમ જે વ્યૂ આવે છે ને ગાઈઝ, વ્યૂ બહુ જોરદાર કે. આ પહેલી વાર આ beach પર પહેલી વાર આવ્યા, પહેલી વાર આ beach પર પહેલી વાર આવ્યા. એટલે પાછા આપણે એકવાર ટ્રાય મારશું કેવું લાગે છે beach. આપણે ગાઈઝીસની કોમેન્ટ વાંચીને જોઈશું કે કેવો લાગ્યો તમને beach. આ પહેલી વાર. પાણી તો બહુ દૂર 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 પાણી છે, ત્યાં જવાય બી નહીં, દલદલ બહુ છે. પણ હવે જોઈએ, હવે અમારા માણસો બીજા બધા છે ને એ બધા આગળ છે. આ ત્રીજા થાંભલો આવી ગયો, પેલો પહેલો, બીજો, ના તો બીજો, આ બીજો છે કે ત્રીજો છે થાંભલો? હવે કયો થાંભલો છે એ મને બી નહીં ખબર. આ કયો થાંભલો છે?
બધા આગળ ઉભા છે, શું કરે છે એ લોકો બધા?
બહુ આગળ છે. હું ખબર હું કરે છે બધા, એમને એમ જ ઊભા છે. જોઈએ હવે guys reels. Oh my God, photo જો પડાવે અહીંયા, જબરો ફોટો પડાવે છે. ચલો ચલો ફટાફટ ચલો ચલો.
એમાં હું એક ફોટો પડાવ્યો તો આપણે હું છે, જલ્દી નીકળવાનું, જલ્દી ચાલો, જલ્દી, ફાસ્ટ ફાસ્ટ. એમાં એકો ફોટો પડાવે તો આપણે શું છે, આપણે ચાલ્યા જવાનું, આપણે ફોટામાં આવી જઈએ, આપણે ફોટામાં આવી જઈએ, એટલે આપણે ફોટામાં આવી જઈએ, એવું બધું નહીં જોવાનું.
ફોટો માટે ઉભા રહેવું પડે. ના ના, આવવાનું
છોકરી ફોટો પડાવતી તો આપણે બી પાછા એમ ફોટો આપણે આવી જઈએ. જો ખબર આપણે નાના હતા તો આવું કરતા, આવું બનાવતા ઘર ને એવું બધું.
કાલે આવતા યાર.
હા, જો આવું બધું ઘર બનાવતા આપણે. હવે ઘર બનાવવાનું, ઘર વસાવવાનો સમય આવી ગયો છે. એમ આવા અખતરા નહીં કરો કે ભાઈ પાણી છે ને બહુ અંદર દલદલ જેવું આવે, દરિયાનું પાણી છે તો આજે ને બધું વચ્ચે જાય છે. આવું નહીં કરવાનું ગાઈસ પ્લીઝ, પણ તમે લોકો સમજશો નહીં, તમે તમારી મરજી. અમારા માણસો અમને દેખાઈ ગયા છે, જો પહેલાં પહેલાં ઊભા રહી ગયા, જો દેખાઈ ગયા, કેટલા દૂરથી દેખાઈ ગયા. બાજ કી નજર, હા ટી શર્ટ, બાજ કી નજર.
ટી શર્ટ છે, ટી શર્ટ, ટી શર્ટ પરથી ખબર પડે કે
ગાઈસ પાછો ઓલો વરસાદ આવ્યો, જોઈ લો યાર, પાછો યાર તો ભીના થઈ ગયા, જોયું આખો ભીનો ભીનો થઈ ગયો. નવા આપણી સાથે તો બધા નવા નવા બધા મેમ્બર આપણી સાથે, નવા નથી જૂના જ છે આપણે બધા. આપણે બધા મટકી ફોડવાના બધા સાઈની પાલખીમાં જતા ને બધા મેમ્બર છે. તો હવે બોલ લાવ્યા છે, તો હવે રમવાના છે, બોલ બેટ ને એવું બધું રમવાના છે. જોઈએ કાં નાખ્યો, એ ગયો, આવ્યો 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 આવ્યો, ઓ ભાઈ ચો પક્યો પક્યો ભાઈ ચો. ચલો તો હવે ફટાફટ નીચે ઉતારી, હવે રમવાના. ચાલો ચાલો આજુ રમવાના હવે બરાબરના. રેડી સ્ટેડી પો. એક વરસાદ આવી ગયો ને ઝલક, અમે ભીના થઈ ગયા બધા. જો ને ભીનો થઈ ગયો, પાછળથી ભીનો થઈ ગયો. ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે અને અહીંયા બે ત્રણ ફોટા પાડી લીધા છે આપણા ઇન્સ્ટાગ્રામ માટે. હવે પાછા નીચે ઉતરીએ છે, ભીનો ભીનો થઈ ગયો. જો રાજુ હાથ આપ, હાથ આપની જવા કેવી રીતના. એક તો આ ભાઈ ચંપલ લપસી જાય છે મારા. ધીમે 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 આ આવી ગયા, ચાલ આવી ગયા ફાઇનલી. બધા બધા આગળ ચાલ્યા ગયા, હું અહીંયા જ છું. હવે અહીંયા ફોટા પડાવે અહીંયા, હવે અહીંયા મસ્ત ચંપલ કાઢી નાખું છું ને હવે ફોટા કે ખબર નહોતી કે ભાઈ વરસાદ પડે છે, એટલે અહીંયા પડે છે એમ નથી ખબર, બાકી બૂટ પહેરીને આવતે અહીંયા, પણ હવે કંઈ વાંધો નહીં, હવે વરસાદમાં ફોટા પડે. ચાલ અહીંયા આગળ પડાવીએ, ચાલ ફટાફટ. મસ્ત. ભાઈ સાહેબ ગાઈસ જબરદસ્ત જબરદસ્ત મજા આવે છે, પણ અહીંયા બધા ભીના ભીના થઈ ગયા છે.
જબરજસ્ત મજા આવે.
ઓ my God, આવ્યો રાજુ, આવ્યો, આવ્યો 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 આવ્યો, જબરદસ્ત. અહીંયા વાદળ, પંખો, વરસાદ. ગાઈસ અમે અહીંયા રીલ્સ વિચારતો હતો, કઈ રીલ્સ બનાવે, કઈ વિચાર નથી આવતો રીલ્સનો.
હા, એનો બનાવે છે.
બરોબર, આપણે આપણી સ્ક્રિપ્ટ હોય, આપણી સ્ક્રિપ્ટ કઈ નવું નવું કઈ વધવાનું છે.
હા, તો આપણી સ્ક્રિપ્ટ ને આપણે આમાં નવું લાવવાનું.
અહીંયા તમે વિડીયો શૂટ ને ફોટો વોટો શૂટ કરી લીધું છે તો ઇન્સ્ટામાં આવી જશે, પણ હજુ કઈ રીલ્સ, કોમેડી રીલ્સ હજુ કંઈ બનાવવાની છે, તો આપણે જોઈએ છે કઈ કોમેડી રીલ્સ વિચારીએ. કઈ કઈ અમને યાદ બી નથી આવતી, એમ દરિયાની લાગતી એમ. ગાઈસ તો ઘરે નીકળવાનો હવે ટાઈમ થઈ ગયો છે, 4:15 થઈ ગયા, 4:15 થઈ ગયા ને હજુ કેટલા થયા? 4:15 થઈ ગયા ને, 4:15 થઈ ગયા. હવે ઘરે નીકળીએ. હવે અમે જો પેલી સાઈડ હોઈએ, આ વખતે અહીંયા આવ્યા છે કંઈક અલગ beach પર, એટલે dumas જ છે પણ બીજી સાઈડ પર આવ્યા છે. હવે નીકળવાના છે ગાઈસ, હવે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો હવે પબ્લિક હજુ બંધ થતી જ નથી, આવ્યા જ કરજો. ઓ my God, view કેવો મસ્ત આવે છે, ગ્રીન ગ્રીન દેખાય છે. હવે ઘરે જવા નીકળી ગયા. ઓ my God, વિમાન દેખાયું, વિમાન એરપોર્ટ નજીક જ છે ને, એરપોર્ટ નજીક દેખાય ગયું. કોણ બેઠો છે અંદર? ઓહો, કોઈ છે તો ખરી, પણ કોણ છે કે નહીં દેખાતું.
તો ચલો ગાઈઝ, હવે vlog ને એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છું. હવે વરસાદ બંધ થઈ ગયો છે ફાઇનલી, તો અહીંયા જ vlog ને એન્ડ કરી. હમણાં આઈસ્ક્રીમ ખાઉં છું. 10 વાગે આઈસ્ક્રીમ ખાવાનું મન થયેલું. ઊંઘ બી બહુ આવે છે. તમારા મારી આંખમાં ઊંઘ જો કેટલી દેખાય છે, કેમ કે રવિવાર હતો, હુવાનો દિવસ હતો મારો, પણ પછી મેં હૂતો અને મેં કીધું હવે હું નથી, તો ફરી આવ્યા એમ. વરસાદનો મસ્ત માહોલ હતો એના કારણે. તો અહીંયા vlog ને એન્ડ કરે. તો મળીએ એક નવો vlog સાથે. ટાટા, બાય, બાય, અને સબસ્ક્રાઈબ કર્યા વગર નહીં જતા તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવો vlog સાથે. બાય.